ચાલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ દ્વારકા, જે ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર આવેલું પ્રખ્યાત પવિત્ર ધામ એટલે દ્વારકા, ભગવાન કૃષ્ણની નગરી દ્વારકા. તો આપણે આજ ભગવાન કૃષ્ણની નગરીની અંદર પ્રવેશી રહ્યા છીએ દ્વારકાની અંદર, અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરવાના છે અને એક એક મંદિર અને એક એક પવિત્ર સ્થાનના આપણે દર્શન કરીશું. તો તમે આ વિડીયો છેલ્લે સુધી જોજો. હજી સુધી જો તમે આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ ન કરી હોય તો કોઈ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો. જો તમે આ જોઈ રહ્યા છો જે આ દ્વારકા સોમનાથ હાઈવે છે, જે વાયા પોરબંદર થઈને સોમનાથ જાય છે, આખો દ્વારકાની અંદર બાયપાસ હાઈવે છે. ચાર ધામમાં એક ધામ એટલે દ્વારકા, જે આપણા ભારતમાં પવિત્ર ચાર ધામ છે એમાંથી એક ધામ એટલે દ્વારકા ધામ. તમે આ જોઈ રહ્યા છો કે આ ગેટ છે દ્વારકાની અંદર પ્રવેશ દ્વાર છે અને આપણે આ દ્વારકાની અંદર પ્રવેશી રહ્યા છીએ. તમે આખું આ દ્રશ્ય જોઈ રહ્યા છો દ્વારકાનું, જે ગોમતી ઘાટના કિનારેની આજુબાજુના બધા દ્રશ્ય છે. અરબ સાગરના કિનારે વસેલું આખું એક નગર એટલે દ્વારકા, ભગવાન કૃષ્ણની નગરી દ્વારકા. તમે આખું આ જોઈ રહ્યા છો જે ગોમતી નદી તમને આખી દેખાઈ રહી છે. એવું કહેવાય છે કે મહાભારત કાળમાં જ્યારે જરાસંઘે મથુરામાં વારંવાર ચડાઈ કરી અને યુદ્ધનું આક્રમણ કરતો હતો, તે મથુરા છોડીને ભગવાન અરબ સાગરના કિનારે આવ્યા હતા. ભારતની અંદર જે પશ્ચિમ કિનારો છે જે અરબ સાગરનો, ત્યાં કૃષ્ણ ભગવાન આવી અને ભગવાન કૃષ્ણએ સોનાની દ્વારકા વસાવી હતી, જે હાલ સમુદ્રમાં ડૂબી ગઈ છે અને આજે એ ભગવાન દ્વારકાધીશનું મંદિર છે. આ તમે આખી ગોમતી નદી જોઈ રહ્યા છો. એવી લોક માન્યતા છે અને શાસ્ત્રો પ્રમાણે એવું કહેવાય છે કે આ ગોમતી જે નદી છે એ હિમાલય પર્વતમાંથી નીકળી અને બધા રાજ્યોમાંથી પ્રસાર થઈને અહીંયા દ્વારકાની અંદર એનું ઉદ્ભવ સ્થાન થયું છે. તમે આખી આ ગોમતી નદીનો કાંઠો જોઈ રહ્યા છો, ગોમતી ઘાટ જોઈ રહ્યા છો. આ આખો સુદામા સેતુ છે, જે પહેલે પાર ગોમતી નદીને જવા માટેનો આખો સેતુ બનાવેલો છે. તમે આખું આ જોઈ રહ્યા છો ગોમતી નદીનો કાંઠો.
આ બધા યાત્રાળુઓ આવતા હોય છે, શ્રદ્ધાળુઓ જાત્રાળુઓ જે હોય એ ગોમતી નદીને બીજા કાંઠા ઉપર પણ ઘણા બધા ભગવાનના મંદિર આવેલા છે, તો પણ ત્યાં પણ દર્શન કરતા હોય છે અને ધન્ય થતા હોય છે. તો આપણે આ ગોમતીના સામેના કાંઠે આવ્યા છીએ અને અહીંયા ભગવાનના દર્શન કરવાના છે. તમે આ જોઈ શકો સુદામા સેતુ બનાવેલો છે, જે હાલ હમણાં બંધ કરવામાં આવેલ છે. સુદામા સેતુ હાલ હમણાં બધા જાત્રાળુઓ માટે અવર જવર માટે બંધ કરવામાં આવેલ છે. તમે આખું આ દ્રશ્ય જોયા છો, આખું દ્વારકા નગરી છે, આખી ગોમતી નદી છે. અને આપણે આ ગોમતી નદીના સામે કાંઠે શ્રી લક્ષ્મીનારાયણ પંચનંદ તીર્થમાં ભગવાન લક્ષ્મીનારાયણના દર્શન કરવાના છે. તો તમે આખું આ મંદિરનું પેરિસર જોઈ રહ્યા છો. બહુ જ પુરાતન જગ્યા છે, વિશાળ જગ્યા છે. અંદર ભગવાનની પંચનારાયણ દેવની બહુ જ અલગ પ્રકારની ને એકદમ દેદીપ્યમાન મૂર્તિ છે. તો આપણે ભગવાનના દર્શન કરશું. આ તમે આખું પેરિસર જોઈ રહ્યા છો. તમે આપણે આ મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. જો આ તમે આખું મંદિરનું દ્રશ્ય જોઈ રહ્યા છો. આ તમે જોઈ રહ્યા છો ભગવાન પંચ લક્ષ્મીનારાયણ પંચનંદની તીર્થ જે યાત્રા છે એનું આખું ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ છે. અને અહીંયા સંતો મહંતો રહેતા હોય છે અને બધી સેવા પૂજા કરતા હોય છે અને ભક્તો બધા દર્શન કરીને ધન્ય થતા હોય છે. આખો એક રામશિલા તૈરતા પથ્થર છે જે આખો પાણી અંદર તરી રહ્યો છે. આ પથ્થર તમે આખો જોઈ રહ્યો છો પાણી અંદર. અને અહીં એવું કહેવાય છે કે અહીં પાંડવો આવેલા જુગાર કાળમાં, જ્યારે મહાભારત કાળમાં જુગારમાં હારી ગયેલા ત્યારે ઋષિ મુનિઓના મળી અને તપસ્યા કરેલી અને ઋષિ મુનિના આશીર્વાદથી અહીં પાંડવોએ 5 કૂવા જે ઝરણા તરીકે બનાવેલા છે તે આજે પણ મોજૂદ છે અને જેમાં મીઠા પાણીના ઝરણા તરીકે ઓળખાય છે. તમે આખું આ જોઈ રહ્યા છો દ્રશ્ય ગોમતી નદીના સામે કાંઠે આ બધા ઊંટ ગાડી, બધા રાઇડર હોય છે, જે નાના બાળકો, ભૂલકાઓ અને મોટેરાઓ એનો આનંદ લેતા હોય છે. દ્વારકાની અંદર આપણે જે 12 જ્યોતિર્લિંગ છે તેમાંનું 7મું જ્યોતિર્લિંગ પણ દ્વારકામાં જ આવેલું છે. એ દ્વારકાની બાજુમાં જ છે, હાવ નજીકમાં. અને તમે આખું આ જોઈ રહ્યા છો જે ગોમતી ઘાટ છે.
ભગવાન દ્વારકાધીશે આખી જે દ્વારકા બનાવેલી છે, બધા તેના કુટુંબ અને બધા પરિવાર સાથે અહીં દ્વારકા આવીને વસેલા. જે સોનાની દ્વારકા હતી, હાલ જે સમુદ્રમાં ડૂબી ગઈ એવું શાસ્ત્રોમાં વર્ણન છે. આજે ભગવાન દ્વારકાધીશનું અહીં બહુ જ ભવ્ય અને પુરાતન મંદિર છે અને જે દ્વારકાધીશની મૂર્તિ છે એમાં સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ બિરાજમાન છે અને ભક્તો તેના દર્શન કરીને ધન્ય થતા હોય છે અને લાખોની શ્રદ્ધામાં અહીં ભક્તોને શ્રદ્ધાળુઓ આવતા હોય છે. અહીં એક આ તમે જોઈ રહ્યા છો આખું શંકરાચાર્યજીનો મઠ છે, જે આપણા ભારતમાં ચાર મઠ આવેલા છે શંકરાચાર્ય, આદિ શંકરાચાર્યજીના. એમાંનો એક મઠ એટલે એ દ્વારકામાં પણ શંકરાચાર્યજીનો એક મઠની સ્થાપના કરેલી છે. તો ચાર મઠમાંનો એક મઠ દ્વારકામાં પણ છે. જે ધર્મના આપણા ભારતની ધર્મના પ્રસાર માટે જે ચાર મઠની સ્થાપના કરવામાં આવેલી આદિગુરુ શંકરાચાર્યએ, તેમાંનો એક મઠ દ્વારકાની અંદર પણ સ્થાપના કરવામાં આવેલી છે. અને જે આપણા ભારતમાં જે જગન્નાથપુરી, સુદામાપુરી, એમ દ્વારકાપુરી તરીકે પણ આ દ્વારકાપુરી તરીકે ઓળખાય છે, જે બહુ જ પવિત્ર ધામ છે, પવિત્ર સ્થળ છે. અને આ દ્વારકા ગોમતી નદીના કાંઠે અનેક નાના મોટા મંદિરો આવેલા છે. મીરાબાઈનું મંદિર છે, રાધાબાઈનું મંદિર છે, લક્ષ્મીનારાયણનું મંદિર છે, શિવ શંકરનું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે. અને અહીં ઘણા બધા યાત્રિક ભોજન માટેના, પ્રસાદ માટેના બધા સદાવત ચાલે છે. અહીં નાની મોટી ઘણી બધી ધર્મશાળાઓ પણ આવેલી છે. બહુ જ મોટા પ્રમાણમાં બધા સામાજિક સંસ્થાઓની પણ ધર્મશાળાઓ આવેલી છે. રહેવા જમવાની બધી સગવડતા મળી રહેવી અને મોટી ગેસ્ટ હાઉસ, હોટલો, વીઆઈપી 5 સ્ટાર હોટલો પણ અહીં ઘણી બધી આવેલી છે, જે શ્રદ્ધાળુઓ માટે રહેવા જમવાની પૂરેપૂરી સુવિધાજનક હોય છે. આ તમે આખું જોઈ રહ્યા છો, આ બધી જે ગોમતી ઘાટનો કિનારો છે એની આજુબાજુ બધી આ દુકાનો છે. અને આપણે આ મંદિરના પાછળના ભાગમાં છે, જ્યાં મંદિરની પાછળ જે ગેટ છે આખું તમે જોઈ રહ્યા છો, ત્યાં બધા શ્રદ્ધાળુઓ મંદિર ખોલવાની, ભગવાનના દર્શનની રાહ માટે જોઈને બેઠા છે. પાછળના ગેટે આ બધા લાઈનમાં અગાઉથી ભગવાનના દર્શન કરવા માટે તમે આખું જોઈ રહ્યા છો. આ અહીં ગોમતી માતાજીની મૂર્તિ છે, મહાલક્ષ્મી માની છે, ભગવાન કલ્કીની મૂર્તિ છે. આ આખું એક મંદિર તમે જોઈ રહ્યા છો. ભગવાન અહીં નાના મોટા ઘણા બધા મંદિરો છે, બહુ જ પુરાતન મંદિરો છે અને બધા શ્રદ્ધાળુઓ દર્શન કરીને પવિત્ર પુણ્ય મેળવતા હોય છે, ધન્ય થતા હોય છે. આખા ભારતમાં એક પવિત્ર સ્થળમાં જે બધી ગણના થાય છે તેમાંથી આ દ્વારકા એક પવિત્ર સ્થળ છે. ભગવાન કૃષ્ણની નગરી તરીકે પ્રખ્યાત છે. અહીં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે.
તમે આ બધા મંદિરો નાના મોટા બધા જોયા, તમે બધા પર્યટકો જોઈ રહ્યા છો જે બધા શ્રદ્ધાળુઓ ગોમતી નદીમાં સ્નાન કરી અને પુણ્યનું ભાથું બાંધતા હોય છે, પવિત્ર થતા હોય છે. જે ગોમતી નદી છે જે ગંગા નદીની સમકક્ષ નદી ગણાય છે. જેમ ગંગા નદીમાં સ્નાન કર્યા પછી જેમ પુણ્ય મળતું હોય છે, તેમ ગોમતી નદીમાં સ્નાન કરીને પણ તમને પુણ્ય મળતું હોય છે, આત્માને શાંતિ મળતી હોય છે, એવી શાસ્ત્રોમાં પણ એનું વર્ણન કરવામાં આવેલ છે. તમે આ ગોમતી નદીનો આખો ઘાટ જોઈ રહ્યા છો કે જે બહુ જ મોટો અને ઘણો બધો લાંબો ઘાટ છે. બધા હજારો પ્રમાણ શ્રદ્ધાળુઓ અહીં આવતા હોય છે અને આ ગોમતી નદીમાં સ્નાન કરી અને ધન્ય અનુભવતા હોય છે. અને છેલ્લે આ ગોમતી નદી છે એ અરબ સાગરને મળી જતી હોય છે. જે તમે આ જોઈ રહ્યા છો કે આખું આ ગોમતી નદી છે અરબ સાગરમાં ભળી જાય છે. જે અરબ સાગરને આ ગોમતી નદી ભળે છે તે ચક્રતીર્થ તરીકે જગ્યા પ્રખ્યાત છે, જે ચક્રતીર્થ નામની જગ્યા તરીકે ઓળખાય છે. જે ગોમતી નદી આખા અરબ સાગરમાં મળે છે, તમે અહીં જોઈ રહ્યા છો. એક બાજુ ગોમતી નદી છે, એક બાજુ આખો અરબ સાગરનો અફાટ સમુદ્ર છે અને બંનેની બાજુમાં ભગવાન દ્વારકાધીશનું ભવ્ય મંદિર આવેલ છે. તમે આખો અરબ સાગર જોઈ રહ્યા છો. ગુજરાતમાં જેમ 1600 કિલોમીટરનો દરિયા કિનારો આવેલો છે, જે 1600 કિલોમીટરના દરિયા કિનારે અનેક નાના મોટા પવિત્ર સ્થળો, ધામો આવેલા છે. તેમાંનું એક ધામ એટલે દ્વારકા. આ તમે આખો સમુદ્ર જોઈ રહ્યા છો. જે તમે નજર કરો ત્યાં સુધી આખો સમુદ્ર જ એક સાઈડ બતાવે છે. આખો ભગવાન દ્વારકાધીશના મંદિરની પાછળની બાજુમાં આખો સમુદ્ર આવેલો છે, જે અરબ સાગર તરીકે ઓળખાય છે. તો મિત્રો, અવશ્ય એક વખત ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા પધારજો. અહીં આજુબાજુમાં ઘણા બધા નાના મોટા પવિત્ર સ્થળો આવેલા છે. તમે આખું આ જોઈ રહ્યા છો જે દેવી ભવન છે, જ્યાં બધી સામાજિક સંસ્થાઓ દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન થતું હોય છે. બધી સત્સંગ ચાલુ હોય છે. બારે મહિને અહીં ભાગવત સપ્તાહ અને સત્સંગ ચાલુ હોય છે. બધા શ્રદ્ધાળુઓ સત્સંગ કરી અને ભાગવત સપ્તાહ સાંભળીને ભગવાનના આશીર્વાદ લેતા હોય છે. આ તમે જોઈ રહ્યા છો આખું ભાગવત સપ્તાહ રસપાન બધા શ્રદ્ધાળુઓ કરી રહ્યા છે. અહીં ભાગવત સપ્તાહ અત્યારે હાલમાં ચાલુ છે.
અને તમે આ જોઈ રહ્યા છો દ્રશ્ય જે ભગવાનની દ્વારકાધીશની અને બધા આપણા હિન્દુ ધર્મના જે ભગવાનો હોય છે તેમની આખી ફોટાની બધી છબી છે. આ ભગવાન દ્વારકાધીશની છબી છે. અહીં મોટા પ્રમાણમાં બધી ધાર્મિક સામગ્રી વેચવા માટેની દુકાનો પણ છે, જે ભગવાનની છબી, વાઘા, હાર, જે ભગવાનના પૂંજાપા માટે સામગ્રી વપરાય, પૂંજામાં પૂંજાપો વગેરે બધી સામગ્રી અહીં આ બધી દુકાનોમાં મળતી હોય છે અને બધા વેચતા હોય છે. શ્રદ્ધાળુઓ બધી લઈ અને મંદિરમાં પધરાવતા હોય છે અને દર્શનનો લાભ લેતા હોય છે. તમે આ બધું જોઈ રહ્યા છો, આખી બધી પૂજાપાની બધી આખી ભગવાનના વાઘાની બધી સામગ્રીની દુકાનો છે. આજુબાજુમાં ફરતી બધી બહુ જ ઘણી પૂજાપા સામગ્રી, બધી ધાર્મિક દુકાનો બધી જે તમે જોઈ રહ્યા છો. અને આ ભગવાન આખું દ્વારકાધીશનું તમે મંદિર જોઈ રહ્યા છો. તમે આ આખું ભગવાન દ્વારકાધીશનું જે મંદિર જોઈ રહ્યા છો, એની માથે જે 52 ગજની જે ધજા છે, તમે આખી ધજા જોઈ રહ્યા છો 52 ગજની ભગવાન દ્વારકાધીશના મંદિર માથે. આ આખો મોક્ષ દ્વાર જે મેન ગેટ છે, જે મોક્ષ દ્વાર તરીકે ઓળખાય છે અને ત્યાંથી ગર્ભગૃહમાં પ્રવેશ કરે છે બધા શ્રદ્ધાળુઓ ભગવાન દ્વારકાધીશના દર્શન કરતા હોય છે. અને આ 52 ગજની જે ધજા છે જે દિવસમાં 5 વખત ચડાવવામાં આવતી હોય છે. આ ભગવાન દ્વારકાધીશના મંદિરની આગળનો ગેટ છે અને અહીંથી બધા ભગવાન દ્વારકાધીશના મંદિરમાં પ્રવેશ કરતા હોય છે. આ બધા શ્રદ્ધાળુઓ તમે જોઈ રહ્યા છો ભગવાન દ્વારકાધીશના દર્શન માટે બધા લાઈનમાં ઊભા છે અને જઈ રહ્યા છે ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે. અહીં હજારો પ્રમાણમાં, લાખો પ્રમાણમાં પૂનમના દિવસે બધા શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને ધન્ય થતા હોય છે. તમે આખું જોઈ રહ્યા છો, આ ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જઈ રહ્યા છે. બહુ જ પવિત્ર સ્થળ છે. ચાર ધામોમાંનું એક ધામ છે. ભગવાન દ્વારકાધીશ અહીં સાક્ષાત બિરાજમાન છે. તમને આત્માને શાંતિ મળે એવું ધામ છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ બહુ જ આનું મહત્ત્વ છે. તમે આજુબાજુમાં બધું જોઈ રહ્યા છો કે આજુબાજુમાં બધી ખાણીપીણીની, જમવા નાસ્તાના બધા સ્ટોલ પણ ઘણા બધા આવેલા છે. બહુ સરસ જગ્યા છે. નાના મોટા બાળકોને બધાને આનંદ થાય એવી જગ્યા છે. પવિત્ર સ્થળ છે. એક વખત અવશ્ય મુલાકાત લેજો.
તમે આ જોઈ રહ્યા છો જે 52 ગજની ધજા ચડાવવા માટે જે યાત્રાળુઓ આવતા હોય છે, યાત્રાળુઓ તે માથે લઈને આ રીતે ધજા લઈને જતા હોય છે. ભગવાનની ધજા અને નાચગાન સાથે લઈને જતા હોય છે, ધજા ચડાવતા હોય છે. આ તમે આખું દ્વારકા જોઈ રહ્યા છો, આખું દ્વારકા સિટી છે. આજુબાજુમાં ઘણા બધા પવિત્ર સ્થળ આવેલા છે દ્વારકા સિટીની બાજુમાં. તો મિત્રો, હજી સુધી તો આપણી ચેનલમાં તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમને આવા નવા બધા ધાર્મિક વિડીયો જોવા મળશે. તમે આખું દ્વારકા નગરી જોઈ રહ્યા છો. તમે આખું દ્વારકા સિટી જોઈ રહ્યા છો, જે દ્વારકા સિટી છે ને આ જે રસ્તો છે એ દ્વારકા બસ સ્ટેન્ડ બાજુ રસ્તો જાય છે ને આ સીધો હાઈવે સીધો ઓખા અને શિવરાજપુરા બીચ ઉપર જાય છે. બેટ દ્વારકા પણ અહીંથી નીકળી જવાય છે અને બેટ દ્વારકા પણ એક પ્રખ્યાત સ્થળ છે, પવિત્ર સ્થળ છે, જ્યાં ભગવાન દ્વારકાધીશનો આખો પરિવાર સહિત બિરાજમાન છે. તમે આખો આ જોઈ રહ્યા છો કે આ દ્વારકાનું બસ સ્ટેન્ડ છે. અહીંથી આવવા જવાના વાહન વ્યવહારની સગવડતા પણ પૂરતા પ્રમાણમાં મળી રહેશે. બસની સગવડતા પણ બહુ સારી છે. દ્વારકામાં રેલવે સ્ટેશન પણ આવેલું છે, તો તમારે આવવા જવામાં પણ કોઈ અગવડતા પડે એવી નથી. અહીંથી વાહન વ્યવહાર પણ સારો મળે છે. આખું તમે આ દ્વારકા બસ સ્ટેન્ડ જોઈ રહ્યા છો. મિત્રો, તમે આ આખો હાઈવે જોઈ રહ્યા છો, જે ઓખા બાજુ હાઈવે જાય છે, જે બેટ દ્વારકા ત્યાંથી નીકળી જવાય છે અને શિવરાજપુર બીચ, ઓખા અને બેટ દ્વારકા અહીંથી નજદીક જ છે. ચાલો મિત્રો, આપણે આની પછીના વિડીયોમાં એક વખત ઓખાનો પણ આપણે જોઈશું, બેટ દ્વારકાના પણ દર્શન કરીશું. જય દ્વારકાધીશ. એમાં તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો ભગવાન દ્વારકાધીશને. જય ભગવાન દ્વારકાધીશ, જય શામળાજી મહારાજ. ચાલો મિત્રો, આવા નવા વિડીયો તમને હું બતાવતો રહીશ. આપણી ચેનલ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી ભગવાન કૃષ્ણ.